તો રાધે રાધે ફ્રેન્ડ્સ, કેમ છો? અત્યારે લગભગ સાડા સાત પોણા આઠ વાગી રહ્યા છે અને આપણે ઉઠી ગયા છીએ. હવે આપણે જવાનું છે દુકાને. એના પહેલાં આપણે થોડું ગરમ પાણી પી લઈ અને પછી જઈએ આપણે દુકાને. તો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને થોડો આજે જવાનો છે દુકાનનો માલ સામાન લેવા ગઢવીભાઈ પાસે આદિપુર. આપણે જઈએ છીએ ગઢવીભાઈ પાસે માલ લેવા. તો મિત્રો, આપણે ગઢવીભાઈ પાસે માલ લેવા પહોંચી ગયા છીએ અને આ છે આપણા હરિભાઈ. હવે આપણે જોવાની છે હરિભાઈની એન્ટ્રી. તો મિત્રો, આપણે આ માલ લઈ આવ્યા છીએ અને જઈએ છીએ હવે દુકાને. તો મિત્રો, આપણે દુકાને પહોંચી આવ્યા છીએ. હવે સાફ સફાઈ કરી, માતાજીને અગરબત્તી કરી અને પછી આપણે તમને મળીએ. તો મિત્રો, અત્યારે લગભગ સાડા નવ વાગી રહ્યા છે અને હમણાં થોડી ગરાગી હતી દૂધની, દહીંની, છાશની અને થોડી અલગ અલગ વસ્તુઓની. અને આ તમે જોઈ શકો છો સામે વાતાવરણ, તમને દેખાણું વાતાવરણ કે વાતાવરણ કેવો થઈ ગયો છે અને વરસાદ પણ સાથે થોડો થોડો ચાલુ થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો વાતાવરણ કેવો થઈ ગયો છે અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ઝરમરિયા ઝરમરિયા છાંટા આવી રહ્યા છે. તો મિત્રો, અત્યારે લગભગ સાડા દસ વાગી રહ્યા છે અને આપણે જવાનું છે ભાઈને લેવા ઘરે અને સાથે સુજલભાઈ પાસેથી અમૂલ દૂધનો માલ પણ લેવાનો છે. તો આપણે ઘરે જતા આવીએ અને ભાઈને લેતા આવીએ અને સાથે સુજલભાઈ પાસે પણ અમૂલનો માલ લેતા આવીએ.
તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ ગોલ્ડન સિટી સુજલભાઈ પાસે દૂધનો માલ લેવા માટે. Muralidhar marketing, golden city, Adipur. મિત્રો, ફાઇનલી આપણે ભાઈને લઈ આવ્યા છીએ અને દૂધનો માલ પણ લઈ આવ્યા છીએ. હવે જઈએ છીએ દુકાને અને દુકાને જઈને તમને મળીએ. તો મિત્રો, આપણે અત્યારે બનાવી રહ્યા છીએ ચાય. તમને દેખાડું કે આપણે ચાય કેવી રીતે બનાવીએ છીએ અને શું છે. તો મિત્રો, આપણે દુકાને આજે બનાવી રહ્યા છીએ ચાય અને આજે આપણે દુકાને જ ચાય પીવાના છીએ. તો આપણી ચાય બનાવવા મૂકી દીધી છે. હવે ચાય થઈ જાય તૈયાર એટલે આપણે ચાય પી લેશી. તો મિત્રો, અત્યારે લગભગ એક વાગી ગયો છે અને આટલી વાર ગરાગી હતી. આ ભાઈ બેઠો, ભાઈએ ગરાગી સંભાળી હતી આટલી વાર. હવે થોડીક વાર રહીને આપણે ઘરે જવાનું છે જમવા માટે. તો મિત્રો, અત્યારે લગભગ સાંજના છ વાગી રહ્યા છે અને બારે છે ફૂલ તડકો અને થોડી ઘણી ગરાગી હતી હમણાં બપોરના ચાર સાડા ચાર વાગે, એટલે દૂધની થોડી ગરાગી આપણે આવે છે. તો તે ગરાક પતાવ્યા અને હમણાં ફ્રી થયો એટલે વીડિયો બનાવ્યો. તો મિત્રો, અત્યારે લગભગ સાંજના સાડા છ વાગી ગયા છે અને આપણે દુકાન માટે પાણી ભરવા જઈએ છીએ. પાણી દુકાને પૂરું થઈ ગયું હતું અને હવે આપણે જવાનું છે પાણી ભરાવા. તો મિત્રો, આપણું પાણી ભરાઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ દુકાન સાઈડ. હવે આપણે ડાયરેક્ટ મળીએ તમને દુકાને જઈને. તો મિત્રો, અત્યારે લગભગ સાંજના સાત વાગી ગયા છે અને થોડી હમણાં ગરાકી હતી તે ગરાકી બતાવી. જો આપણો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો ના કર્યું હોય તો ઝડપથી ફોલો કરી નાખજો. રાધે રાધે.